અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતના લંબેહનુમાન રોડ પાસે મેટ્રોની કામગીરી વચ્ચે કચરા અને ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું હોય, જેને લઈ શ્રદ્ધાળુઓમાં રોષ જોવા મળ્યો હતો. સુરતના લંબેહનુમાન મંદિરની બાજુમાં મેટ્રોની મોકળને લઈ મંદિરની આસપાસ કચરા અને ગંદકીના ગંજ જોવા મળ્યા છે, જેને લઈ શ્રદ્ધાળુઓએ ગંદકીમાંથી પસાર થઈ મંદિરમાં પહોંચવું પડે છે. ગંદકી અંગે જવાબદાર મેટ્રોના અધિકારીઓની ઉદાસીનતાથી શ્રદ્ધાળુઓ પરેશાન થઈ રહ્યા છે, તો રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે દર શનિવારે મોટી સંખ્યામાં લોકો દર્શને આવે છે, જેથી શ્રદ્ધાળુઓની આસ્થાનો ભંગ થતો હોવાની રાવ ઉઠી છે. ત્યારે મંદિરના પૂજારીઓ દ્વારા અનેકવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય હોય હવે તાત્કાલિક આ ગંદકી દૂર થાય તેવી માંગ કરાઈ રહી છે.